જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું genius onlineeducation પર. રાતો રાત છઠ્ઠાનું રિઝલ્ટ આવ્યું નથી ને સાતમાના પહોંચી ગયા, હે મોટા થઈ ગયા રાતો રાત. ચાલો તો આપણે સાતમા ધોરણની શુભ શરૂઆત કરી દેવાની છે. વિષય vigyan, ચેપ્ટર નંબર 1, અને ચેપ્ટર મસ્ત મજાનું છે, vanshpatima poshan. દરરોજ દરરોજ આપણે ઠૂસી ઠૂસીને આપણામાં તો પોષણ કરતા જ હોઈએ છીએ, તો વનસ્પતિએ શું કઈ ગુનો કર્યો છે? વનસ્પતિ પોષણ મેળવે છે, પણ એ પોષણ કઈ રીતે મેળવે છે એની આ લેક્ચરમાં આપણે વાત કરવાની છે. સૌથી પહેલા તો હું તમને સમજાવી દઉં કે ભાઈ પોષણ એટલે શું. જો આપણે આખું સાતમું ધોરણ આવી જ રીતે ફોટોગ્રાફ્સ કેમ તમને આવા દેખાય છે કે ભાઈ ઝાડવું ઉગે છે, સૂર્યપ્રકાશ એના ઉપર પડે છે, મોજમાં હેન પવન આવતો હોય ને કેવું પ્રકાશ સંશ્લેષણ કરે. તો આખે આખું સાતમું ધોરણ આપણે ફોટોગ્રાફ સાથે ભણવાના છીએ. આવી રીતે ભણશું ને એટલે ફોટોગ્રાફ સાથે ભણવાથી ફાયદો શું થાય? યાદ રહી જાય, ખબર પડે કે જો આવી રીલ્સ આપણે જોઈતી, રીલ્સ જોવાના છીએ, વિડીયો જોવાના છીએ, ફોટાય જોવાના છીએ અને મસ્ત મજા કરતા કરતા આપણે ભણવાના છીએ. ચાલો તો સૌથી પહેલા હું તમને કહી દઉં કે ભાઈ પોષણ એટલે શું. આપણે દરરોજ દરરોજ આપણે આપણો ખોરાક ખાતા હોઈએ છીએ, બરાબર? તો ખોરાક શા માટે ખાઈએ છીએ? કે ભાઈ કોઈ પણ કાર્ય કરી શકીએ છીએ, એમાંથી આપણે શક્તિ મેળવી શકીએ છીએ. તો એ જે ખોરાક ખાધો એમાંથી આપણે જે શક્તિ મેળવીને એને આપણે શું કહેશું? પોષણ. જો તમને કોઈ 3 દી ખાવા જ ન દેતો, અવડું એવું શીબા જેવું મોઢું કરીને હી કરીને બેસી જાઓ, હોમવર્ક કરી શકો, ચાલીને સ્કૂલે જઈ શકો, સાયકલ ન હાલે, રાત થાય પેટ ભૂખ્યું થાય કે ભાઈ સર ખાવાનું આપો, ભૂખ લાગી. ઘરે જઈને આમ બપોરે મમ્મી હોય નહીં તો રાડે રાડે રાડું થતી હોય સાંજે કે ભાખરી ક્યારે આપો છો, બરાબર? તો પોષણનો મિનિંગ તમારે શું યાદ રાખવાનો છે? તો કે જે ખોરાક આપણે ખાધો છે એ ખોરાકમાંથી આપણે શક્તિ કઈ રીતે મેળવવી. ધોરણ 6 ના પહેલા જ ચેપ્ટરમાં આપણે ભણી ગયા આહારના ઘટકો, કે ભાઈ આમાં પ્રોટીન છે આપણા શરીરમાં શું કાર્ય કરે છે, કાર્બોદિત આપણા શું કાર્ય કરે છે, ચરબી આપણા શરીરમાં શું કાર્ય કરે છે. આવી બધી જ ચર્ચા આપણે ધોરણ 6 ના પહેલા જ ચેપ્ટરમાં કરી ગયા હતા. તો પહેલા જ ચેપ્ટરમાં ધોરણ 7માં આપણે શું શીખવાનું છે? તો કે વનસ્પતિ છે એ કઈ રીતે પોષણ મેળવે છે, વનસ્પતિ છે એ પોતાનો વિકાસ કઈ રીતે કરે છે. આપણે ખોરાક ખાઈએ તો આપણો વિકાસ જ થાય છે ને. જેમ જેમ ઉંમર વધે એમ તમારી હાઈટ વધતી જાય છે, અમુક ચોક્કસ ઉંમર સુધી પહોંચીને પછી હાઈટ આપણી અટકી જાય છે, આપણા શરીરનો વિકાસ થાય છે, અલગ અલગ અંગોનો વિકાસ થાય છે. એવી રીતે વનસ્પતિમાંય વિકાસ થાય છે.
બરાબર? ચાલો આ લેક્ચર આપણે શરૂ કરીએ. ચેપ્ટર નંબર 1 નો પહેલો જ લેક્ચર ને પહેલા લેક્ચરની શુભ શરૂઆત આપણે વિડીયોથી કરીએ. જો તમને આમ મસ્ત મજાનો રોટલી ને આમ રેસ્ટોરન્ટમાં ખાવા ગયા હો ને, નાન હોય ને ચપાટી હોય ને, અમુક કાંદાના શોખીન હોય તો કાંદા ખાય ને સબ્જી હોય ને ભાત હોય ને, આ હા હા મજા જ આવી જાય ને. એમાંય જો હારો હાર કોક છાશનો ગ્લાસ આપી દે ને, ભાઈ ભાઈ મજા જ અલગ છે. જો અમુક અમુક ખાવાની ટેવ કેવી હોય, મસ્ત મજાનું ઘરે તો આમ અલગ રીતે ખાતા હોય, પણ આમ ખબર નહીં રેસ્ટોરન્ટમાં જઈને ટિશ્યુ પેપર લેશે અને આમ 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 કરશે. ઘરે પછી આંગળી આંગળી આમ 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 સાંટતા હોય. અમુક અમુકની ખાવાની સ્ટાઇલ એવી હોય. જોઈ જો આની ખાવાની સ્ટાઇલ કેવી છે, જો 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 હમણાં મોટો જબર બુકડો ભર્યો છે અને એ એ એ એ એ એ એ આખે આખો નાખી દીધો મોઢામાં. તો પાછો કે છે જબરદસ્ત. અમુક અમુક વાર આવું થાય, એક પ્લેટ આટલી મિનિટમાં ફૂલ કરો તો તમને 500 રૂપિયા મળશે. અને અમુક આને જ જવો તમે જોયા દેશે, 1 2 3, હાલો હાલો શરૂ શરૂ શરૂ, આટલી મિનિટમાં આટલી પૂરી ખાવાની. આવી કોમ્પિટિશન લાગે. બોલો, ત્રણેય પાછા ભૂખડ જ ભેગા થયા છે, હોય એટલું ઝાપટી જાય અને પછી થાય ફાંદો મોટો જબરો. બરાબર? ચાલો તો ચેપ્ટરની શુભ શરૂઆત કરીએ કે ભાઈ ધોરણ 6 માં તમે અભ્યાસ કરી ચૂક્યા છો કે બધા સજીવો માટે ખોરાક જરૂરી છે. 100%ની વાત છે સાહેબ, જીવવું હોય તો ખોરાક જરૂરી છે. ખોરાક વગર આપણું પોષણ થાય નહીં, આપણે જીવી શકીએ નહીં. એકલો શ્વાસ લેવાથી હું કઈ જીવી શકાય? એકલા શ્વાસ લેવાથી કઈ જીવી શકાય નહીં. બરાબર? ચાલો તો તમે એ પણ ભણ્યા છો કે ભાઈ કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો વગેરે ખોરાકના ઘટકો છે. આપણે છઠ્ઠા ધોરણના પહેલા જ ચેપ્ટરમાં શીખી ગયા હતા, યાદ કરો. બરાબર? આની પરીક્ષણ આપણે કર્યું હતું. આ ખોરાકના ઘટકો આપણા શરીર માટે જરૂરી છે અને તેમને પોષક તત્વો અથવા તો ન્યુટ્રિયન્ટ્સ કહે છે. જે આપણા શરીર માટે જરૂરી છે, જે આપણા પોષણ માટે જરૂરી છે, જે આપણા શરીરના વિકાસ માટે જરૂરી છે, જેના દ્વારા ઉર્જા મેળવીને આપણે કાર્ય કરી શકીએ છીએ, એવા તત્વને આપણે શું કહેશું? પોષક તત્વો કહેશું. બરાબર? આપણે રંગ પરિવર્તન કરી નાખીએ. ચાલો તો બધા જ સજીવોને ખોરાકની જરૂરિયાત છે. બરાબર? સ્વાભાવિક વાત છે, ખોરાક વગર કોઈ ચાલી શકે નહીં, કોઈ કાર્ય કરી શકે નહીં. તો વનસ્પતિ પોતાના ખોરાકનું સંશ્લેષણ કરી શકે છે, પરંતુ મનુષ્ય સહિતના પ્રાણીઓ આમ કરી શકતા નથી. આપણે તડકે જઈને આમ ધૂપ બોલીએ તો આપણે આમ શું પ્રકાશ સંશ્લેષણ થવા માંડે છે?
આવી રીતે જો તડકે જઈને આમ રહે તો હું કઈ ખોરાક ખવાઈ જાય છે, બેટરી ચાર્જ થઈ જાય? એવું થાય નહીં. એ તો સોલાર પ્લેટ મૂકેલી હોય તો એને તડકે રહીને મજા આવે. ઓલા જાદુ મૂવીનો ઓલો જાદુ બહાર નીકળીને આમ કરીને ધૂપ કરે તો એને મજા આવે. આપણે જ રોટલી ખાવી પડે, ક્યારેક ભીંડાનું શાક ન ભાવતું હોય તોય ખાવું પડે, તો પોષણ મળે. ચલો, વનસ્પતિ પોતાના ખોરાકનું સંશ્લેષણ કરી શકે છે, પરંતુ મનુષ્ય સહિતના પ્રાણીઓ આમ કરી શકતા નથી. તેઓ તે વનસ્પતિ કે વનસ્પતિ ખાતા પ્રાણીઓ અથવા તો તૃણાહારી. જો તૃણાહારીનો મિનિંગ શું થશે? કે જે માત્ર લીલા વનસ્પતિ ખાશે, જે ઘાસ ખાશે, એને આપણે શું કહેશું? તૃણાહારી પ્રાણીઓ. બરાબર? ચલો, આ શું ખાશે? તો કે ઘાસ ખાશે, ઘાસ અથવા તો લીલી વનસ્પતિ. હારવાર મિનિંગ સમજતા જવાના, મિનિંગ સમજશો ને તો વાક્ય ઓટોમેટિક સમજાઈ જવાનું છે. તો જે ઘાસ અથવા તો લીલી વનસ્પતિ ખાય એને આપણે શું કહેશું? તૃણાહારી. બરાબર? તો કોઈ પણ પ્રાણી હશે એ કોના ઉપર આધાર રાખશે? પોતાનો ખોરાક લીલી વનસ્પતિ ઉપર આધાર રાખશે અથવા તો કોઈ બીજાને મારીને ખાશે. બરાબર? એને આપણે માંસાહારી કહેશું. તો આમ મનુષ્ય અને પ્રાણીઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વનસ્પતિ પર આધાર રાખે છે. જો પ્રત્યક્ષ એટલે કેવું? આ બંને વસ્તુ સમજો, પ્રત્યક્ષ અને પરોક્ષ. માનો કે હું સીધે સીધું તમને ભણાવું છું, બરાબર? તો આ કેવું થયું? પ્રત્યક્ષ થયું કે ભાઈ હું ડાયરેક્ટલી તમને કહું છું. પણ મારે તમને કોઈક વાત કેવી છે, હું તમારા પપ્પાને કોલ કરું છું કે ભાઈ રુદ્રને કહેજો ને આજે સાંજે 8 વાગે લેક્ચર ગોઠવેલો છે તો ઓનલાઈન થાય. તો એ કેવું થયું? ભાઈ મેં તમારા પપ્પાને કીધું, તમારા પપ્પાએ તમને કીધું, તો આ પરોક્ષ રીત થઈ, કોઈકના દ્વારા, કોઈકના સાપેક્ષે. બરાબર? આ કેવી રીત થઈ? પ્રત્યક્ષ અને પરોક્ષ. હવે સમજાણું? ચલો, તો જો ડાયરેક્ટલી આપણે તૃણાહારી જે પ્રાણીઓ છે એ શું કરશે? તો કે વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરવાના છે. પણ અમુક શું કરશે? તો કે તૃણાહારી પ્રાણીઓ જે છે ને એ મરી જશે અથવા તો એને મારીને ખાશે. આપણે તો એને શું કહેશું? માંસાહારી પ્રાણીઓ કહેશું. એટલે કે જે પ્રાણીઓ છે એ પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે વનસ્પતિઓ ઉપર આધાર રહે છે. તો સવાલ એ થયો કે આ વનસ્પતિઓ છે એ કઈ રીતે ખોરાક બનાવતા હશે? એ જ આ ચેપ્ટરમાં આપણે શીખવાનું છે. બરાબર? ચાલો, તો બુજોને જાણવું છે કે વનસ્પતિ ખોરાક પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે. મને સવાલ થયો એવો એ નહીં સવાલ થયો, લે બોલો, કોપી કરી આપો. તો હવે પછીના જેટલા ટોપિક આપણે ભણશું આ ચેપ્ટરના, એ બધે બધા ટોપિકમાં શું શીખવાનું છે? તો કે વનસ્પતિ કઈ રીતે પોષણ કરે છે, વનસ્પતિ કઈ કઈ પદ્ધતિઓ દ્વારા પોષણ કરે છે, એમાં કેવી કેવી અંગિકાઓ આવેલી છે, બરાબર? આ બધી જ ચર્ચા આપણે આ લેક્ચરમાં કરવાની છે. ચાલો, તો તમારા ધોરણ 7 માટેનો આખો એક જબરદસ્ત કોર્સ બનાવેલો છે. હમણાં કેમ આપણે રીલ્સ દ્વારા ભણ્યા હતા, એમાંથી કંઈક શીખ્યા હતા, ફોટોગ્રાફ જોયા હતા, તો આખે આખું સાતમા ધોરણનો કોર્સ તમને આવી રીતે જબરદસ્ત રીતે ગોઠવેલો છે. તેમાં વિડીયો લેક્ચર્સ આપેલા છે, એસાઇનમેન્ટ આપેલા છે, મટીરિયલ્સ આપેલા છે, ડે વાઇઝ સ્પેલિંગ આપેલા છે, તમને એમાં પ્રશ્ન બેંક આપેલી છે, તમને સ્કૂલમાં પાકી બુક બનાવવાનું કહે છે તો એના સ્વાધ્યાય એમાં લખેલા હશે. એક પણ વસ્તુ તમારે ગોતવાની જરૂર નહીં પડે, બધે બધું જ ભરચક આપી દીધું છે. બરાબર? તો આવો જ કોર્સ મેળવવા માટે અત્યારે શું કરશો? તો કે genius online education ઓલું Play Store આવે ને એમાં સર્ચ કરવાનું છે. શું સર્ચ કરવાનું? Genius online education. અને આવો લોગો આવી જશે મસ્ત મજાનો. એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. ડાઉનલોડ કરીને તમારું નામ અને મોબાઈલ નંબર નાખશો એટલે લોગિન થઈ જવાનું છે. અને એમાં કયો કોર્સ જોવાનો? તો કે સાહેબ અમે સાતમું ભણીએ એટલે ધોરણ 7નો કોર્સ જોવાનો. બરાબર છે? છતાં કાંઈ નથી ખબર પડતી તો શું કરવાનું? અહીંયા જો તમને હેલ્પલાઇન નંબર આપેલી છે, તો ફોન કરવાનો. કયો નંબર? 90169 81557. આ નંબર ઉપર કોલ કરશો એટલે તમારે કહેવાનું, સર મેં સાતમા ધોરણનો કોર્સ મારે જોવો છે તો મને એકવાર સમજાવો. બરાબર? એટલે અહીંથી હું તમને સમજાવીશ. પછી જો તમારે WhatsApp ગ્રુપમાં આપણે એડ થવું હોય તો શું કરવાનું? તો કે આ જે નંબર છે ને એમાં તમારું નામ અને ધોરણ લખીને મેસેજ કરવાનો કે સર હું સાતમા ધોરણમાં ભણું છું, મારું નામ આ છે, મને WhatsApp ગ્રુપમાં એડ કરી દો. એટલે અહીંથી હું તમને શું કરીશ? તો કે તમારા WhatsApp ગ્રુપમાં એડ કરી દઈશ. ક્લિયર? જો ફાયદો ઘણો બધો છે. એકવાર જોઈન્ટ થઈ જશો ને તો તમને બધા સ્વાધ્યાય મળી રહેશે, પીડીએફ આવી કલરફુલ પીડીએફ મળી રહેશે. બોલો, પરીક્ષાની તૈયારી આપણે એમાં કરશું. ક્લિયર? એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે, WhatsApp ગ્રુપમાં એડ થઈ જવાનું છે. જો અહીંયા નીચે તમને અહીંયા સબસ્ક્રાઇબનું બટન દેખાતું હશે તો એ સબસ્ક્રાઇબના બટન ઉપર પ્રેમપૂર્વક આંગળી રેબી દેવાની, એટલે આપણી ચેનલ એ સબસ્ક્રાઇબ થઈ જશે. બરાબર? ચાલો, તો અહીંયા સુધી આપણે રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે મળીએ ત્યારે કંઈક આગળ વાત કરશું કે ભાઈ વનસ્પતિ છે એ કઈ રીતે પોષણ મેળવે છે, કઈ કઈ પદ્ધતિથી પોષણ મેળવે છે. બરાબર? ત્યાં સુધી મોજ કરતા રહો, હસતા રહો, ભણતા રહો. જય હિન્દ, જય ભારત.